ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
AMCના પૂર્વ વિપક્ષના નેતા દિનેશ શર્માએ લગ્ન પ્રસંગને લઈને લોકોને પડતી હાલાકી મુદ્દે અમદાવાદ પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. રાત્રિ કર્ફ્યુને લઈ લગ્ન પ્રસંગમાં લીધા હોય તો લોકોને હાલાકી પડતી હોવાની રજૂઆત દિનેશ શર્માએ કરી. મર્યાદિત સંખ્યામાં કોવિડ ગાઈડલાઈન મુજબ લગ્નને મંજૂરી આપવાની તેમણે માંગ કરી છે.
ગુજરાતની બહારના જે પ્રદેશો છે એમાં યુપી, એમપી, રાજસ્થાન કે બિહાર પરપ્રાંતીય લોકોના લગ્નો મોટા ભાગે રાતના સમયમાં હોય છે, કેમ કે આ લગ્નની તારીખ રાતના મુહૂર્ત જોઈને નક્કી કરવામાં આવે છે. ત્યારે હવે આ લગ્નમાં જે પરિવારોના ત્યાં લગ્ન છે એવા પરિવારો અસમંજસની સ્થિતિમાં ઊભા થયા છે. આવી પરિસ્થિતિમાં અમે કમિશનરશ્રીને મળ્યા છીએ અને અમે કમિશનરશ્રીને વિનંતી કરી છે કે કોરોના સંક્રમણને રોકવા માટે આપણે કર્ફ્યુ લગાવ્યું છે અને અમે આવકારીએ છીએ, પણ સાથે સાથે અગાઉથી જે લગ્નો રાત્રિના શુભ મુહૂર્તમાં નક્કી કરવામાં આવ્યા છે નિશ્ચિત વ્યક્તિઓ સાથે કરી શકે તે પ્રકારની મંજૂરી આપવી જોઈએ.